કે આપ અત્યાર સુધી ફ્રીલાન્સ હતા, જેમ હું છું અત્યારે ફ્રીલાન્સ છું, મને કોઈ કહેવાવાળું નથી કે મારી કોઈ જવાબદારી નથી. જોકે હું તો આ જન્મ બે જવાબદાર માણસ રહ્યો છું, પણ એક બંધન આવે તો એની કેટલીક મર્યાદાઓ આવી જતી હોય છે, કારણ કે આપ પછી જવાબદારીઓમાં રોકાશો એટલે આપનો સમય અમને બધાને ઓછો મળશે એવું થવાની કોઈ સંભાવના તો નથી ને? અમારી એક પહેલી ચિંતા આપની સાથે.
એટલે ચેરિટી બિગિન્સ ફ્રોમ હોમ એમ આપણે.
યસ.
ના ના સર, એવું છે, બધા જ નો શેડ્યુલ્સ ગોઠવી કાઢવામાં આવશે કે મારી જે ન્યૂઝ ચેનલ આવવાની છે હેડલાઇન ન્યૂઝ નામે, એમાં આમ દિવસભરનો કાર્યક્રમ છે એ તો છે જ 24 કલાકની 24/7, પણ એમાં મારા એક લિમિટેડ એપિસોડ, એટલે કે જે પ્રાઇમ શો જેમ આપ અત્યારે કરી રહ્યા છો ના જેવા, એ 7થી 8 કે 8થી 9 જે નક્કી થાય તે એ એક મેઇન શો હશે.
જી. જી. જી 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 જી. જી જી. જી.
અને બાકીના સમયમાં ક્યારેક એવું લાગે કે બહુ અસામાન્ય કે અસાધારણ ઘટના છે તો એના માટે પણ હું, કારણ કે સ્ટુડિયો અમારી ઓફિસમાં જ છે સાહેબ, અત્યારે હું જ્યાં બેઠો છું એ જ ઓફિસમાં મારો સ્ટુડિયો પણ ત્યાં જ છે.
જી. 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 જી જી જી.
એટલે ટેલિમીડિયાનું સ્ટાફ આખો અલગ છે એ જુદી વાત છે, પણ બધું જ હેન્ડલિંગ બાય Jagdish Mehta એવું મારી માથે છે બધું.